પોરબંદરના રાજમાતા કલાબાઈની ભવ્ય પ્રતિમાની ઇન્દિરાનગરમાં રાજવી પાર્ટી પ્લોટ સામે સ્થાપના કરવામાં આવશે તે માટેનો ભૂમિપૂજન કાર્યક્રમ અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. પોરબંદરના છાયામાં આવેલ રાજમાતા કલાબાઈ પેલેસ તરીકે ઓળખાતા દરબારગઢની સ્થાપના ઈસવીસન 1550માં રાજમાતા કલાબાઈએ કરાવી હતી અને જેઠવાઓનું શાસન હતું. એ સમયે રાજમાતા કલાબાઈનું યોગદાન ખૂબ મહત્વનું હતું. ગઢમાં જેઠવા રાજાઓના કુળદેવી શ્રી વિંધ્યવાસીની માતાજીનું મંદિર પણ છે. ત્યારે રાજમાતાની યાદ અમર રહે અને શહેરીજનો અને તેમના યોગદાનને યાદ કરે તેવું હેતુ સાથે તેની પ્રતિમાને ઇન્દિરાનગરમાં આવેલ રાજવી પાર્ટી પ્લોટ સામે સ્થાપના કરવામાં આવશે, જેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજન પ્રસંગે સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, પૃથ્વીરાજસિંહ પ્રતાપસિંહ જેઠવા, દિવ્યરાજસિંહ જેઠવા, ધર્મેન્દ્રસિંહ જેઠવા, રાજદીપસિંહ જેઠવા, રાજશાખા પરિવારના બાબુભાઈ બોખીરિયા, અરસીભાઈ ખૂંટી, કરશનભાઈ ખૂંટી, નાગાજણભાઈ ખૂંટી તેમજ રાજુભાઈ બારોટ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયાએ જણાવ્યું હતું કે જેઠવા રાજવંશ દ્વારા સૌથી વધુ શાસન કરવામાં આવ્યું છે. છાયાને રાજધાની બનાવી રાજમાતા કલાબાઈએ દરબારગઢની સ્થાપના કરી હતી. ત્યારે પોરબંદર નગરના વિકાસ માટે રાજવીઓના યોગદાનને ક્યારેય કોઈ વિસરી શકશે નહીં. પોરબંદરની સુંદરતા, બાંધકામ અને કોતરણી તથા એ સમયે મહારાણા દ્વારા દાખવવામાં આવતી પ્રજાવત્સલતાને આજે પણ યાદ કરવામાં આવે છે. રાજમાતાની યાદ અમર રહે તે માટે તેમની પ્રતિમા મૂકવામાં આવશે. રાજુભાઈ બારોટે રાજમાતા કલાબાઈને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને જીજાબાઈની સાથે સરખાવીને તેમના યોગદાનને યાદ કર્યું હતું. જેના આગમન બાદ જ શહેર અસ્તિત્વમાં આવ્યું તેવા વીરાંગના રાજમાતાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવશે તેવું જાહેર થતાં શહેરીજનોએ પણ આ નિર્ણય આવકાર્યો છે અને ખુશી વ્યક્ત કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
વિશ્વની અંદર અનેક જે રજવાડાઓ થયા એની અંદર જેઠવા વંશ જે છે પોરબંદરનો, એ આખા વિશ્વમાં વધુમાં વધુ કોઈ જો વંશ શાસન ભર્યું હોય તો જેઠવા વંશ છે. અહીંયા ઘુમલીની અંદર એનું ખૂબ જ મોટું વિશાળ રાજધાની હતી અને આપણે આજે પણ જોઈએ ત્યાં જઈએ તો એની ભવ્યતાની આપણે ઝાંખી થાય છે. એ જેઠવા વંશે ત્યાં જામનગરના જાડેજાઓ સાથેને યુદ્ધ થયું અને ઘુમલી ગુમાવી. એના પછી 1550માં માતા કલાબા એ અહીંયા પોરબંદર આવ્યા અને અહીંયા છાયાની અંદર એની પોતે ગઢ બનાવ્યો અને ગઢ બનાવીને ફરી પોરબંદરનું શાસન એની સ્થિર કર્યું. આવી જે વીરાંગના કલાબા હતા એની યાદગીરીમાં અને પોરબંદરના લોકોને ખ્યાલ આવે કે કલાબા કઈ કેટલા શક્તિશાળી હતા અને પોરબંદરની એની ફરીથી અહીંયા સ્થાપના કરી, એની યાદગીરી માટે અહીંયા છાયાની અંદર જ આપણે સોમનાથ જતા રસ્તા ઉપર એનું આજે અહીંયા પૂતળું મૂકવા માટેનો નિર્ણય જેઠવા વંશના શ્રી રાજભા અને અમારે રાજશાખા વંશ આજે બારોટ અને મારે ત્યાં બખલાના પિલાત કુટુંબ એને બધાએ સાથે મળીને અહીંયા નિર્ણય કર્યો છે અને અમે એનું પૂતળું છે એને મૂકવાના છીએ. આનાથી આપણે ખ્યાલ આવશે કે રાજવંશો શું હતું અને આજે પોરબંદર આપણે જે જોઈએ છીએ કે જે સુંદર મજાનું, કોઈ પણ બહારના લોકો આવે તો પોરબંદરની સુંદરતા જોઈને એ અભિભૂત થાય છે. એની યાદી રૂપે અહીંયા થશે અને લોકોને ઇતિહાસની જાણકારી મળશે.
જય માતાજી. હું રાજુભાઈ બાબુભાઈ રાજ બારોટ, પોરબંદર. આજે આપણા રાજમાતા કલાબા, મહારાણી લક્ષ્મીબાઈ, મહારાણી જોધાબાઈ, જીજાબાઈ આજે થઈ ગયા, એવી રીતે આપણા પોરબંદર જેની વસાયું અને છાયાની અંદર જબરજસ્ત ગઢ બાંધ્યો હોય એવા રાજમાતા કલાબા, જેને પોરબંદરની આન બાન અને શાન કહેવાય, એવા રાજમાતાને કોટી કોટી પ્રણામ. અને આજ જેઠવા વંશ અને રાજસખા વંશ બંને જ્યારે આટલા વર્ષો પછી પણ ભૂલ્યા નથી, એવા રાજમાતા કલાબાનું બાવલું છે એ અહીંયા બેસાડવામાં આવશે. અને આજ ભૂમિપૂજન જ્યારે જેઠવા વંશ અને રાજસખા વંશ સાથે મળી અને કરતા હોય, એટલે જેઠવા વંશ તો એટલે હનુમાનજીનો વંશ. કે રામાતે રાવણ તણા ભાંગેલ કંઈક ભોજ, તોથી એક જ દિલાવર દશરથ તણા અનેક ભક્તો ઓજાર્યા, નકલંગ લેતા ઇનામ સીતાની સુધ લાવ્યો પણ બીકો નહીં બજરંગ, એવા હનુમાનજી દાદાનો વંશ. તો પોરબંદરની પ્રજાને ખબર પડે કે રાજમાતા આપણા કેવા હતા. રાજમાતા કલાબાએ પોતે જ્યારે એકલા હાથે આખું રાજને ઊભું કર્યું હોય, એમાં રાજસખા મેર, વૈદ્યકુટી, દરણા, બાદર, વચ્ચી અને ઓડદરના ઓડેદરા મેર અને રબારીઓ, ખારવા કોમ, આ બધાએ ખૂબ સહકાર આપી અને પોરબંદરને ઉજળું કરવા અને છાયાનો ગઢ મા ભગવતીની દયાથી જેમણે ઊભો કર્યો હોય એવા રાજમાતા આપણા પોરબંદરના. અને પોરબંદર જ્યારે આગળ વધતા આપણે એમ કહીએ છીએ મહારાણા નટવરસિંહજી બાપુ એની રસ્તાઓ પોરબંદરના પહોળા કર્યા, આજ બિલ્ડિંગો એવી બનાવી અને એક જ કલરમાં બિલ્ડિંગો હતી એ વખતની અંદર. પણ આજે આપણે રાજમાતાને ભૂલી ગયા છે, તો ફરીને આપણે આપણા રાજમાતાને ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરી અને પાછા પણ આપણે યાદ કરીએ તો અમર થવાની ઔષધિ શોધી જુઓ સંસાર, બાપલ કે બીજો દેશ કા કવિને કાં કીર્તાર. જો જગતમાં અજર અમરતા મેળવી હોય તો કાં કવિઓથી મેળવાય અને કાં કુદરતથી. એટલે આજ એ માં રાજમાતા આપણા અજર અમર થઈ ગયા છે, તો એમને ફરીને યાદ કરી અને આપણે પાછા બધા સાથે મળી, પોરબંદરની પ્રજા સાથે મળી અને આપણા રાજને ટકાવી રાખીએ અને એ યાદી કાયમ માટે રહે એટલા માટે ઓડદર જતા રસ્તા ઉપર જ, પોરબંદરથી ઓડદર જતા રસ્તા ઉપર જબરજસ્ત બાવલું જ્યારે રાજમાતાનું આજે આપણે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કરશું અને ભૂમિપૂજન આજ થઈ રહ્યું છે. તો સર્વે પોરબંદરવાસીઓને જય માતાજી. આપણા રાજમાતા જ્યારે છાયાનો ગઢ બાંધ્યો એ સમય ઈસવીસન 1550ની સાલ, ત્યારે આ ગઢનું બંધારણ થયું હોય અને આજ ફરીને આપણે માતા રાજમાતાને આપણે યાદ કરી અને રાજસખા મેર અને જેઠવા વંશ જ્યારે મહારાણા રણધીરજીના વખતમાં રણધીરજીએ કેશવારી મેરાણીને ઘરમાં લીધી, ત્યાંથી રાજગીઓને શાખ રહી, ત્યાંથી રાજસખા મેર કહેવાના અને જેને ટીલાતનો હક આપ્યો એવા ખૂટી જ્યારે ટીલાત દાયરો છે એ રાજને તિલક કરે ત્યારે રાજગાદી ઉપર યુવરાજ બેસી શકે અને એ રાજ પાછું આપણે સાથે લઈ શકીએ એવા જ્યારે પોરબંદરની પ્રજાને ખૂબ ધન્યવાદ. અને આજે પોરબંદરમાં રાજમાતાને જો ફરીને યાદ કરતું હોય તો આપણે સાથે મળી અને પોરબંદરની પ્રજા આમનો લાભ લઈ શકે અને આપણી રાજમાતાને ફરીને યાદ કરે એટલા માટે આજે ઓડદર રોડ ઉપર આ બાવલું બેસાડવામાં આવશે. જય માતાજી.
પોરબંદર સોમનાથ હાઈવે ઉપર રાજમાતા કલાબાઈનું એક બાવલું મૂકવાનું છે. એમના માટે આજ સવારે જેઠવા પરિવાર તથા રાજશાખા પરિવાર દ્વારા ભૂમિપૂજન કરેલું છે. જ્યારે એમની ઊંચાઈ અંદાજિત એક થાંભલાની 22 ફૂટ સુધીની હશે. જ્યારે એમનું જ્યારે પ્રસ્થાપિત થશે ત્યારે ગામમાં ભવ્ય માહોલ બનશે, તમામ ગામ તેમાં સાથે રહેશે. ત્યારે અનાવરણ જ્યારે સંયુક્ત પોરબંદર પ્રજાજનો સાથે રહી જે રાજમાતા કલાબાઈ તરીકે પોરબંદર જેમને ઓળખી છે, ત્યારે અમે સાથે બધા અમે તથા રાજશાખા પરિવાર એક ભવ્ય આયોજન કર્યું.